જય swaminarayan. માળામાં બહુ શક્તિ છે. માળા ફેરવવાથી ભગવાન આપણી નજીક આવે છે. જ્યારે ત્રણ ફેબ્રુઆરી બે હજાર વીસમાં મહંત સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું કે તમારા સાથે હંમેશા જોડાયેલા રહેવા માટે શું કરવું જોઈએ, ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું હતું કે પાંચ માળા ફેરવવી, તેનાથી હેત પણ થાય. આ માળાથી કેવું મોટું કામ થાય છે, આવો જાણીએ એક અદ્ભુત પ્રસંગ એનિમેશન સ્વરૂપે. ગુજરાતમાં વિસનગર નજીક ભોયરા ગામ છે. ત્યાં શ્રીજી મહારાજના એક ભક્ત રહેતા હતા. તેમનું નામ હતું નાજા જોગિયા. તેઓ આખો દિવસ પોતાનું કામ કરતા, ભગવાનનું ભજન કરતા. આ ગામમાં વાસુર ખાચર દરબાર રહેતા હતા. તે ક્રૂર હતા. એકવાર વાસુર ખાચરે નાજા જોગિયાને બોલાવીને પૂછ્યું કે શું swaminarayan ભગવાન છે? નાજા ભક્તે નમ્રતાથી કીધું, હા બાપુ. આ સાંભળતા જ વાસુર ખાચર બોલ્યો કે જો ખરેખર તે ભગવાન હોય તો કાલે સવારે અહીંયા દર્શન આપવા આવે, જો એ નહીં આવે તો હું તારા ઢીચણ ભાગી નાખીશ. નાજા ભક્તે વિચાર્યું કે શ્રીજી મહારાજ તો બસો પચાસ કિલોમીટર દૂર ગઢડામાં હતા, તે કેવી રીતે અહીંયા આવશે? તે સમયે અત્યારના જેવા મોબાઈલ તો નહોતા. આથી તેમણે માળા લીધી અને તેઓ માળા ફેરવવા લાગ્યા. બીજે દિવસે વહેલી સવારે કોઈએ નાજા ભક્તનો દરવાજો ખખડાવ્યો. નાજા ભક્તે વિચાર્યું કે આટલી વહેલી સવારે કોણ આવ્યું હશે? તેમણે ઉઠીને દરવાજો ઉઘાડ્યો અને જોયું તો swaminarayan ભગવાન હતા. તેમના આનંદનો પાર ન રહ્યો. આમ માળાથી નાજા ભક્તની રક્ષા થઈ. માળાથી રક્ષા થાય તો તિલક ચાંદલાથી ભક્તિ કરવાનું બળ મળે. આ તિલક ચાંદલાની વાત કરીએ તો સનાતન હિન્દુ ધર્મમાં કપાળમાં ચાંદલો કરવો જોઈએ તેમ શાસ્ત્રોમાં કહેવાયું છે. swaminarayan સંપ્રદાયમાં શ્રીજી મહારાજે તિલક ચાંદલો કરવાની શરૂઆત કરી હતી. એકવાર શ્રીજી મહારાજે પંચાળામાં સંતોને બોલાવ્યા અને સૌને ચંદન આપ્યા અને કહ્યું કે આવતીકાલે આ ચંદનથી તિલક કરીને આવજો. બધાએ પોતપોતાની રીતે તિલક કર્યો. પછી શ્રીજી મહારાજ કહે, તમે અલગ અલગ તિલક કર્યા. પછી તેમને સભામાંથી ગુણાતીતાનંદ સ્વામી મહારાજને બોલાવ્યા અને તેમના કપાળમાં તિલક ચાંદલો કર્યો અને બધાને કહ્યું કે જુઓ, આ અમારા તિલક. શ્રીજી મહારાજે સૌને કપાળમાં, બે ભુજામાં અને છાતી પર તિલક કરવાની આજ્ઞા કરી છે. બાલિકા, યુવતી, સધવા સ્ત્રીઓને માત્ર ચાંદલો કરવાની આજ્ઞા કરી હતી.
ચાલો આપણે પણ તિલક ચાંદલો કરતા શીખીએ. પાણીની બોટલ લઈએ અને તેમાં થોડા પાણીના ટીપા નાખીએ. હવે ચંદનની ગોટી લઈએ અને તેને ઘસીએ. હવે જમણા હાથની ત્રીજી આંગળી વડે તિલકિયા પર ધરીએ. હવે કપાળમાં તિલકિયું અડાડીએ. હવે તિલક થઈ ગયું છે. હવે ચાંદલો કરીએ. તે માટે ચાંદલાની ડબ્બી લઈએ અને ચાંદલો કરીએ. આવી જ રીતે બાલિકા, યુવતી અને સ્ત્રીઓ પણ ચાંદલો કરી શકે. તે માટે ચાંદલાની ડબ્બી લઈશું અને આવી રીતે ચાંદલો કરીશું. પણ આ તિલક ચાંદલો કરવાનો કેવી રીતે? તિલક ચાંદલો એ નિત્ય પૂજાનો એક ભાગ છે. પૂજા એટલે શું? પૂજા એટલે ભગવાનને thank you કહેવાની રીત. ભગવાને પૃથ્વી આપી, સૂર્ય પ્રકાશ આપ્યો, ફળ, ફૂલ, પાણી બધું જ આપ્યું અને સૌથી મહત્વનું આ શરીર આપ્યું. આ બધું જ કોઈ પણ જાતના પૈસા વગર આપી, તો તે માટે thank you તો કહેવું જ પડે અને આ માટે જ નિત્ય પૂજા કરવી જોઈએ. કદાચ મોટા લોકો તો પૂજા કરે, પણ શું નાનો બાળક હોય તો તે પૂજા કરી શકે? આવો જોઈએ એક પ્રસંગ. ભારતના મુંબઈમાં રહેતા એક બાળકનો આ પ્રસંગ છે. તેનું નામ હતું મનન. એકવાર તેની તબિયત ખરાબ થઈ ગઈ. તેને ડૉક્ટર જોડે લઈ જવામાં આવ્યો. ડૉક્ટરે તપાસીને કહ્યું કે તેને મલેરિયા થઈ ગયો છે અને એટલે હોસ્પિટલમાં દાખલ થવું પડશે. બીજા દિવસે સવારે ડૉક્ટર તેને જોવા માટે આવ્યા અને કહ્યું કે તારે દવા લેવાની છે, તે પહેલાં કંઈક ખાઈ લે. મનને કહ્યું, પહેલાં હું પૂજા કરીશ, પછી જ હું કંઈક ખાઈશ. આવી તબિયત હોવા છતાં પણ તેની આવી દ્રઢતા જોઈને સૌ આશ્ચર્ય પામી ગયા. મનને પૂજા કરી અને પછી જ પાણી પીધું અને ત્યારબાદ જમ્યો. આમ આપણે પણ પૂજા કરીએ. પૂજામાં પહેલાં તિલક ચાંદલો કરીએ, પછી માનસી પૂજા કરીએ અને સાધના મંત્રનું ગાન કરીએ. અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. પછી આહવાન મંત્ર બોલીએ, પછી માળાનો જાપ કરીએ, પછી તપની માળા કરીએ, પછી પ્રદક્ષિણા કરીએ, પછી દંડવત કરીએ, પછી પ્રાર્થના કરીએ અને ત્યારબાદ પુનરાગમન મંત્ર બોલીએ. ત્યારબાદ ગ્રંથ વાંચન કરીએ અને માતા પિતાને પંચાંગ પ્રણામ કરીએ. આવી રીતે પૂજા, માળા, તિલક ચાંદલો કરીએ અને ભગવાનને રાજી કરીએ. આજનો વિડીયો આપને કેવો લાગ્યો તે અમને કમેન્ટ્સ દ્વારા જરૂરથી જણાવશો. તેમજ કમેન્ટ્સમાં જય swaminarayan લખવાનું ના ભૂલશો. તેમજ આવા જ વિડીયો માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય swaminarayan.